મહેસાણા જિલ્લાના દેવરાસણ ગામના સિત્તેર વર્ષના ડોક્ટર નટવરદાન ગઢવી આજે પ્રાકૃતિક ખેતીનો જીવંત પ્રેરણા સ્ત્રોત છે. નિવૃત્તિ બાદ તેમણે સવા વીઘામાં જામફળ અને અનેક ફળોના બગીચાથી પ્રકૃતિને નવી દિશા આપી છે. મહેસાણા બાગાયત ખાતાની સહાયથી શરૂ થયેલી આ સફર આજે સંદેશ આપે છે કે ઉંમર નથી અવરોધ, જો મનમાં હરિયાળી વાવવાની ઈચ્છા હોય. જાણીએ.
ડૉક્ટર ગઢવી નટવરદાન બનેસિંહ, હું બેઝિકલી વેટરનરી ગ્રેજ્યુએટ છું. બે હજાર પંદરમાં સ્ટેટ ગવર્મેન્ટમાંથી ડેપ્યુટી ડાયરેક્ટર પશુપાલન તરીકે હું નિવૃત્ત થયો. ત્યારબાદ નિવૃત્તિ બાદ વેટરનરી કન્સલ્ટન્ટ તરીકે હેલ્થ વિભાગમાં થોડો ટાઈમ નોકરી કરી અને ત્યારબાદ ત્યાંથી રિઝાઇન કરી હું ત્રણ વર્ષ સુધી અમદાવાદ રહ્યો. પણ કોરોના આવતો હું મારા વતનમાં આવ્યો. વતનમાં આવ્યા પછી મને ખેતી પ્રત્યે એક આખી લાગણી આવી. મેં વિચાર્યું કે હું પણ કંઈક કરું અને પહેલાં જ મેં આમાં શાકભાજીને એવું વાવ્યું, એમાં મને સારો એવો નફો મળ્યો. અને ત્યારબાદ હું માનનીય આપણા રાજ્યપાલ શ્રી દેવવ્રત સાહેબની લેખ વાંચ્યા અને મનસુખભાઈના લેખ પણ વાંચ્યા. તેમજ હું સૌરાષ્ટ્રમાં હતો ત્યાં પણ ગીર ગાય વિશે મેં ઘણી જાણકારી મેળવેલી. એટલે મને પણ એવી ઈચ્છા થઈ કે હું પણ ખેતી કરું. એટલે મેં બે હજાર બાવીસથી ઓર્ગેનિક ખેતી માટે, પ્રાકૃતિક ખેતી માટે મેં મારા પ્રયત્નો શરૂ કર્યા. શરૂઆતમાં તો હું ફક્ત શાકભાજી જ વાવતો, ગુવાર, રીંગણ, મરચો, ધાણા, મેથી. બાગાયતમાં તો હાલ મારી પાસે આ જામફળી જ છે અને આ જે શાકભાજી વાવવાની છે એ ફક્ત આમાં મેં સો છોડ સરગવાના વાવ્યા છે. આમાં જ એમાંથી પચાસ જેટલા અત્યારે મારી પાસે સરગવા આવ્યા જ છે અને પચાસ જેટલા ઉદ્યોગ તેમજ બીજી રીતે નીકળી ગયા. મેં મારા ઘર માટે સીતાફળ, આમળા, આંબો, માગની શાક, એ રીતે હું પર્યાવરણ માટે ખૂબ જ જાગૃત છું. અને વધુ આટલામાં લગભગ પાંચસો જેટલા વૃક્ષ મેં આ મારી પાસે ત્રેસઠ ગુંઠા જમીન છે, લગભગ અઢી વીઘા કહેવાય. એમાં મેં દોઢ વીઘા જેવું, સવા વીઘા જેવું આ જામફળીઓ છે અને સવા વીઘામાં હાલ મારા પશુઓના લીધે મેં બુલેટ ઘાસ વાવ્યું છે. જામફળી માટે મને એંસી રૂપિયા પર છોડ બહુ સારી સબસિડી મળી છે. લગભગ એંસી રૂપિયા એટલે મારે લગભગ નેવુંથી સો રૂપિયામાં એક છોડ તૈયાર થયો હતો અને લગભગ મારા મફત કહેવાય એ રીતે સરકારશ્રીની સહાયથી, બાગાયત વિભાગની સહાયથી મેં જામફળીઓ વાવી છે. પણ ત્યારબાદ અમુક છોડ નીકળી ગયા છે, એ મેં નવા લાઈન રોપેલ છે. થાઈ પિંક બહુ સારી છે, જે શરૂઆતથી જ પ્રોડક્શન આપે છે. એનો જામફળ લાલ અને પોચો આવે છે અને ખરેખર મારે એક જ વર્ષમાં જામફળીનો બહુ સારો વિકાસ થયો અને એનો ફ્રૂટ પણ બહુ આવે છે. પણ મેં એવું નક્કી કર્યું કે મેં પ્રાકૃતિક ખેતી કરી છે, કુદરતી ખેતી કરી છે, એટલે મારે એક વર્ષ સુધી આમાંથી કોઈ ઉત્પાદન બજારમાં મોકલવું નથી. જે પણ મારા ફ્રેન્ડ્સ આવે, ગામના લોકો આવે, બાળકો આવે, પક્ષીઓ, વાંદરા, એ બધામાં આ સાલ મારે ખાવા દેવું છે. અને તમે જુઓ, ઠેર ઠેર વાંદરા તેમજ પક્ષીઓએ ખાધેલા જામફળ પડ્યા છે. આવતી સાલથી હું હવે માર્કેટિંગ કરવાનો છું, એટલે એના માટે હું નેટ લાવીને આવતી સાલથી જરા આનું માર્કેટિંગ કરીશ.